જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો છે શનિવાર ને અમે ગયા હતા લોકાણે, તો જઈને વી આવ્યા છીએ અને જયદીપ ને દિવ્યા બે પણ નિશાળે છે ને વી આવ્યા છે. ને હવે હું બનાવું છું આજ ભીંડાનું શાક. દેખાડું, આજ તો છે ભીંડાનું શાક. તો આજ આપણે શાક બનાવવાનું મોડું થઈ ગયું છે, કેમ કે લોકાણે ગયા તા, નાખીને આવ્યા એટલે હવે શાક બનાવું છું. હું લેવા બપોરે બનાવવાનું હતું, પણ જયદીપને નિશાળેથી ભૂખ્યા થયા હોય ને, હવે જેવું તેવું શિરાયા હોય કા.
હા.
સા દૂધ હા, સા દૂધ પીને વી ગયા તા.
સા દૂધ ખાલી પીધું છે. શાક શેનું બનાવ્યું છે?
ભીંડાનું બનાવું છું.
ભીંડાનું? આ કોરું મારું.
કોરું મારું જયદીપ ને દિવ્યા હાટું કાઢવાનું ને અમારે હાટું સાસ ને અમારે પછી કેવું હોય કે આપણે ગમે એ છોકરા ફંદ રડી જાય પણ આપણે હા.
આ મમ્મી. આ એમ તો આ હમ તો મારે તો કોરું મારું ન કાઢ, મારે તો ઓલું લાગ.
સાસ વાળું.
હા, હું બટકા કે બોલ નાખી.
તો અમારે દિવ્યાએ સાસ ફેરવાનું ચાલુ કર્યું છે હજી જો.
એને કે બાય બાય કરે છે.
હા, હા, તે સાસ થાય એમ છે. તો હાલો હું બનાવી નાખું શાક અને થોડુંક પછી દાસ તો હજી સાસ ફરતા વાર લાગશે તો દહીં નાખી દઈશું સાસમાં, સાસમાં નહીં શાકમાં હાચી, તો દહીં નાખીને શાક બનાવી નાખશું. તો હાલો ફટાફટ શાક બનાવી નાખવી ને વાગી ગયા છે 10. તો શાક બનાવીને જવાનું છે પડામાં વાલ ઉતારવા. આજ પાસે
ચલો.
તો હવે વાગી ગયા છે 3 અને હું ઉતારતી હતી વાલ. બપોરે પાણી કરીને કેટલા ઉતાર્યા છે ભાઈ? આજ તો હજી એટલા ઉતાર્યા છે અને આ હુકલ છે અને આ ઠેલ્યું ને વાલ ને આ હુકલ છે. હવે ઢોરને તડકો હતો એટલે અંદર બાંધ્યા હતા ને હવે એ કાઢે છે બારા. કા આમાં ગંગુ તો બેઠી છે. મારથી તો ભાગે બહુ, હમણાં જોઈજે તૂટ તૂટ આવે. તમારથી ન ભાગે, તમારા હાથમાં રે, મારા હાથમાં થોડા રે. એમાં ઝીણા ઝીણા સકલા જો એમ જો નાનકા નાનકા કેવા રમે. સ્ટાર્ટ ઉપર થઈ ગયો છે ને એટલે સકલા રમવા આવી ગયા છે. જો અમારે સુશીને બારી કાઢે છે એ કેમ કરે જો.
આમ લઈ લેવાય.
હવે તમારે કીધે એટલા ફંદ કરતી હોય તો મારે કીધે કેટલા ફંદ કરે?
એ એક મહારાજા જ બહુ ફોન કરશે ભૂખીને.
મેન મેન તો હજી બાકી છે મોટો પાડા જેવો.
ઈ માટે હેરાન જ ઈ કરે.
અમારે બધો છે ને બહુ તોફાની છે કા.
તોફાની છે, તોફાની.
એ હાથમાં નહીં રહેતો. આમ જો એ અત્યારથી આસકા મારે જો.
આ બાપો બાપો બાપો.
આ ગાડી જો.
આઘું રહેવું પડે એવો છે, ભાગે જેવો. કી બાજુ હાલવાનું છે? જો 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 જાય, જો જો. મોરો ચાલે તોય ફાંદ એટલા કરે. હજી તેને ધાવવા જાવ સાહેબ.
એ તો ના, એ માં જેવડો છો.
એની માં જેવડો થયો તો હજી એને ધાવવાનું નથી ભૂલ્યો.
અમારે આને રાખવાનો કા?
હા, પાળવાનું.
ઢેશ. તો અમે ઢોર ફેરવી લીધા છે અને આ બધા તો હમણાં પણ તગારે ક્યાં છે?
પાળવાનું મોટું કરવાનું. વાલ ઉતારવાનું ચાલુ છે. અહીં જો આ ઉતારવા મીંડા છે વાલ. અને અમારે જવાનું છે ઉતારવા કા?
વાલ ઉતારવાના હાલ મન તો હું નીંદ તને કાઢ દઉં તું.
પકડી લો ઠેલી. હો ને હાલો તો.
હા, લાય તગારું ક્યાં છે? તગારું લીધે હાલ.
તગારું કે ફરજામાં મેં બધાને મૂક્યું તું.
આમાં મૂકી લેતો એક જ છે આપણે.
ના ના, તગાર જ ઘણા છે પણ આડાઅવળા પીડ્યા હોય ને.
હાલ તગારું લેતા ક્યાં ભૂંગળું નાખી દે. પાછો મળીને બે કામ કરી.
તો બધા ઢોરને બારા કાઢ્યા અત્યારે હવે. અને હવે નાખી દેવી ઢોરને પાલો. બધા જો મીંડા આટા ફરવા નીણ હાટું. આમ જો ગંગુ ને એકને તે ખડ નાખવાનું છે ને આ બધાને પાલો નાખવાનો છે. ગંગુ કે છે મારે પાલો ખાવો પણ મને નથી દેતા.
હા, થોડોક દેશી ને ભાઈ, એને હોતો થોડોક દેશી.
અમારે દિવ્યા બેન છે તો આટા મારે લેસન કર, ઓલું લેસન હું દવણું કરો દવણું તો ઈ ના એ સલાખામ કરી વળાય ને.
લાય. જો અમારા પાલો છે.
જો આવો છે અમાર પાલો કા.
હા, નવી ઓણકો માંડવીનો છે.
નવી માંડવીને પાલો આવી ગયો.
તો નવી માંડવીનો પાલો આવી હાલ તો પાલાને તગારું નાખતી આય.
હવે મારે નીંદ નાખવા દાવાનું એને ભરવાનું વંડી આડી કરી દીધી છે.
થાય. અને એ બે જણા જોઈ વાત હાચી છે, પણ કામકાજ તો કરવું જોઈએ ને.
કામકાજ તો કરવું જ જોઈએ ને. તો આ મીંડ્યા છે વાલ ઉતારવા કા.
જો વાલ તો ઉતારવો પડે ને.
જો આવા વાલ, આવા વાલના છોડવા છે, આવા બધા વાલ છે અમારા. તો મારે ઉતારવાના છે. મારી ઠેલી છે આયા ઠેલી.
થેલી લઈને વહી જાય સાહે શનિ મહિને આ મોલ વહી જાય એટલે આ ઉત્સાહ કમ્પ્લીટ પૂરો થઈ જાય.
હા, મોર વહી જાઓ.
હા,
હાલો હવે છે ને આ બાજુ નાડિયો ઉતરી ગયો છે એટલે હવે મારે જવાનું છે ઓલી બાજુ.
કોબીમાં આટો મારતા તો કેમ છે?
અમારે કોબી છે, કોબી જો
આજ લેવા છે દડા કાપવા છે?
કોબી ને દડા.
હા, થોડાક હાલ્યા જ મુહૂર્ત કર્યું, શનિવાર છે.
ના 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 સાહેબ હાલો દેખાડું.
સમજે નહીં ને તરત મને બોલાવે અને આપણે વિના થોડું કઈ એને ખબર પડે. હાલ હું જો આ હા તો એ દડો કાપી લેવો એટલે પછી ફાટી જાહે.
આવડા આવડા દડા છે. આવડો ન કપાય, આ થોડો ફાટી જાય, પાંદડા ઉપર પાંદડું આવે, પાણી ભર્યું છે.
એટલે એ વાત પાણી ભર્યું મારો ખરેખર હું શું કહું છું, જાજે નહીં 65 કેટલા નકર પછી નહીં ભેગું થાય.
હા ના ના, બે દી થોડાક દી ખમી ને.
પણ ના, પછી
તો કાંઈક ભાવ સડી જાય, ભાવ નથી એટલા બધા.
હવે ભાવનું ન જોવાય, વાયુ હોય ને નણવું પડે ટાઈમે.
નણવું તો પડે પણ બધા કોમેન્ટ કરજો, આવડા આવડા દડા છે, લઈ લેવી કે ન લેવી, થોડાક દી ખમી કે ન ખમી.
પછી હવે કોકને જમીન હોય ને બિચારે વાયવાનું હોય તેને ખબર કેમ હોય?
કોક તો ખેડૂ હોય ને કે બધાય તો આપણે જવાનું હોય. ખેડૂ હોય એને ખબર હોય ને કે આવડો દડો લેવાય કે ન લેવાય. તો કોમેન્ટ કરજો ફટાફટ, તો કાલ ઉતારી લઈશું. આજ નદી ખમી જઈએ કા એમ કરું છે ને?
હા તો એમ, હા એમ કરો બીજું.
આજ નદી વાલનું કામ કરી વાળવી અને કાલ કોમેન્ટ ફટાફટ કરી દેજો કે આ દડા હવે હાલે કે ન હાલે, ભાવ ચડશે કે નહીં ચડે, એ પ્રમાણે અમે કાલ તો કોઈ બી કામ કરશું. તો બસ આજનો બ્લોગ આપણે આ પૂરો કરી દેવો છે, કેમ કે ઝાઝો ટાઈમ નથી અને થોડાક વાલ ઉતારવાના બાકી છે. તો કેમ કે છે ને અમારે ધાણીમાં ફૂલડા આવી ગયા છે, આવી થઈ ગઈ છે ધાણી, દેશી ધાણી છે મસ્ત મજાની. આવજો ધાણી ખાવા, કોબી ખાવા ને વાલ ખાવા. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેવો છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કહી દીધું બાય બાય, જય માતાજી.